જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાનું ભાટ ગામ કે જાણે રણ મેદાન બન્યું હોય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. ત્યારે ભાટગામમાં જમીન અથવા રસ્તાના વિવાદને લઈને તપાસ કરવા પહોંચેલા મામલતદાર અને સરકારી સ્ટાફને ગ્રામજનોને ભારે રોષનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે ખેડૂતો અને અધિકારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ રહી છે. ખેડૂતોના આક્ષેપો એ છે કે અધિકારીઓ કોઈ પણ લેખિત ઓર્ડર કે કલેક્ટરની પરવાનગી વગર જમીનમાં પ્રવેશ્યા છે. રોષે ભરાયેલા ખેડૂતોએ અધિકારીઓને સસ્પેન્ડ કરાવી દેવાની ચીમકી છે તે પણ આપી છે. ત્યારે ઘટના સ્થળે અધિકારીઓ જ્યારે નકશા અને કાગળો ચેક કરી રહ્યા હતા ત્યારે ખેડૂતોએ આક્ષેપ કર્યા હતા કે તમે પૈસા ખાઈને ખોટું કામ કરવા આવ્યા છો. ત્યારે ગ્રામજનોએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે જ્યાં સુધી કાયદેસરના કાગળો ન બતાવવામાં આવે ત્યાં સુધી કોઈ પણ કામગીરી કરવા દેવામાં આવશે નહીં. ત્યારે સરકારી અધિકારીઓ અને ગ્રામજનો વચ્ચે થયેલી આ તીખી તકરારને વિડીયો હાલ પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે તંત્ર આ મામલે શું કરશે અને આ જમીન વિવાદનો ઉકેલ કેવી રીતે આવે છે તે જોવાનું રહ્યું.
આપણે એમને ગેરકાયદેસર છે, ગેરકાયદેસર છે.
હું જોઈ લઉં છું બધા.
વીડિયો બંધ થાય
એનો રસ્તો જોવાય તો હાલો અમને બતાવ્યું ભેગા. તમે એમ કહો ને કે એનો રસ્તો નથી.
હું બધું પણ ભેગા કરો.
અરજદાર કોણ છે? એનો રસ્તો તમે જોયો? તમે એની વાડીએ ગયા કોઈ દી? તમે એની વાડીએ ગયા છો કોઈ દી? ખેતર જોયું છે તમે એનું?
નહીં વાર હા હા
તમે એનું ખેતર જોયું સાહેબ?
અને તમે વિડીયો બંધ કરવાનું કહો તો ગેરકાયદેસર કામ આલે છે એ મને કહો.
તો તમે એને રસ્તો પેલા જોઈ આવો પેલા.
હાલો,
અમારી બતાવી છોકરો.
હાલો હાલો, તમને બતાવું.
એમ નહીં, ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, મારી વાત સાંભળો, ઉભા રહ્યો, એક વસ્તુ સમજો તમે. હું એમ નહીં, હું તમને એમ કહું છું કે તમે કોના બોલાવાથી આવ્યા?
બોલાવાથી નથી આયા અમે, સરકારી કલેક્ટર સાહેબની સૂચનાથી આયા છીએ અમે, બરોબર?
તો હા, હા, ઉભા રહ્યો. હા, સરકારી કલેક્ટરની સૂચનાથી તમે અહીંયા મારી જમીનમાં આવ્યા.
હા,
હવે આખા ભાટગામની જમીનમાં બધે આ રીતનું નથી ને, લીગલી જ છે ને, બધુંય લીગલી છે ને.
નહીં નહીં, બધું મારી વાત સાંભળો
વિડીયો મૂતરે છો આખા
ભાઈ, આને ના પાડો વિડીયો
નહીં, આખું લીગલી છે ને. જો તમને પારેથી મપવું, આખું લીગલી છે ને, આખું લીગલી છે ને, તમે બોલો.
સાંભળો, 2 મિનિટ, 1 મિનિટ
હા હા, આખું લીગલી છે ને. તમે કોના કેવા થયા? કલેક્ટરના હુકમથી આવ્યા. તો આ લોકો એમ કે મને ફોન કર્યો, જો માર્યા
શાંતિ રાખ, શાંતિ રાખ. જો હું કહું છું, મારી વાત સાંભળો પેલા. જો બે
તમે સાહેબ સાહેબ કરો હો ને એટલે જ સાહેબ અહીંયા ધોળીને માથે ચડે છે.
કાંઈ વાંધો નહીં, તમે સાંભળો પેલા, મારી વાત સાંભળી લો.
સાહેબ સાહેબ કરો હો ને એટલે ધોળીને માથે ચડે છે.
જો બસ 2 મિનિટ શાંતિ સાંભળો.
હા હા, ઉભા રહ્યો, સાંભળો, હાલો.
જો
હા,
બસ બસ બસ, હવે જો આપણે છે, મારી વાત સાંભળો.
એને ભાઈ આપણે જૂના ગઢના કેળા બે લાગુ પડે, એક નહીં બે.
એના જે સર્વે નંબર હવે એક કામ કરીએ, તમે આગેવાનો, હું પ્રાંત સાહેબ આગળ મિટિંગ રાખું છું, તમે બધા આપણે હાજર રહીએ, બધું રેકોર્ડ જોઈ લો, બધું ફાઇનલ થાય પછી કલેક્ટર સાહેબ જે પ્રમાણે કહેશે એ મુજબ આગળ વધશું.
પણ એમ નહીં, એને રસ્તો રસ્તો કરે છે, એ વાત સાચી, રસ્તો રસ્તો કરે છે, એને ડબલ રસ્તો,
મારી વાત તમે સાંભળો.
હવે આમાં નહીં, બીજી વાત સાંભળો સાહેબ, હું કહું સાંભળો, આમાં માથાકૂટ થઈને કોઈને આનાની થઈ જવાબદાર તમે સૌ.
એક નહીં.
નહીં, એવું નથી ભાઈ, નિયમ.
તો તમે શું કામ આવ્યા? મારી જમીનમાં તમારે આવવું હોય તો મને પરમિશન લેવી પડે.
એક વર્ષ દી ગયા સાહેબ, તમે આવો છો, એક વર્ષ થયા.
મારી જમીનમાં આવવું હોય તો તમારે મને પરમિશન લેવી પડે કે ભાઈ તમારી જમીનમાં હું આવું છું.
જો રમેશભાઈ, 2 મિનિટ, 2 મિનિટ ઉભા રહો.
હે,
જો બસ 2 મિનિટ શાંતિ રાખો.
સાહેબ, આમાં મારી વાત સાંભળો સાહેબ, ખોટું કેટલું પહેલી વાર તમારે ઓલો આપણે મારું જમી આવી તમે જોઈ ને ઓલો ખાંભો
હા, જો બધું બધું
અને અહીંયા નહીં, એના બાપનો કોઈનો રસ્તો ન નીકળે.
પછી અહીંયા આવી
જો આપણે આવો
તમને ચોખ્ખું જ કહું છું, અહીંયા કોઈનો રસ્તો ન નીકળે. ટાટિયા ભાંગવા હોય ને હાલે.
ઓલો રસ્તો એ સર્વે નંબર ને બતાવી દે.
એ પછી જોઈએ. કાલ પહેલા તમે બધા મીટિંગ
સમજો તમે સાહેબ, સાહેબ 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 કરો માં, ભાગોમાં ભાઈ, તમે ભાગોમાં. તમે અહીંયા કોના કહેવાથી આવ્યા છો? અહીંયા ગમે ના ટાટિયા ભાંગી જાય, નીકળે ને એટલે ગમે ના ટાટિયા ભાંગે. હું તમને લીગલી કહું, તમે સાહેબ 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 મારી વસ્તુ સાંભળો. જો હજી હું પ્રેસ વાળા બોલાવીશ, પ્રેસ વાળા બોલાવીશ, હું તમને ચોખ્ખું કહું છું.
બોલાવી લેજો, વાંધો નહીં. 2 મિનિટ જો આગેવાનો છે જૂના, આવી જાઓ આગેવાનો.
જૂના વાગે હું એક જ છું, આ બધાયનો ધણી હું એક જ છું.
હા, તમે આવતા રહો.
હાલો, આ બધાયનો ધણી હું એક જ છું.
હાલો, હવે આવી જાઓ, આવો આવો.
અમારે મીટિંગમાં નથી આવવું સાહેબ, ત્યાં માથા
ક્યાં છે? હા,
નહીં નહીં, અહીંયા નહીં, એ લોકો
અમે મીટિંગમાં
એમ નહીં, અત્યારે તમે મારી વાત સાંભળો.
ભેગા નથી તો કાલે રાખ, કાલે
બોલો માં ખમો. એ લોકો એમ કીધું કે મને સાહેબ અહીંયા આવવાનું કીધું, એ અત્યારે કેમ કર્યા?
નહીં આવે.
તમે એને કીધું, તમે એને કીધું, તમે એને કીધું કે નહીં?
મારી વાત સાંભળો પેલા મારી વાત સાંભળો તમે,
આ કે ના કયો? એને એમ કીધું કે સાહેબે ફોન કર્યો તો જો એને ફોન કર્યો, તમે પૈસા દઈને આવ્યા હો.
પેલા વાત મારી સાંભળો.
નહીં, તમે મારું સાંભળો, તમારું સાંભળ્યું જ છે.
નહીં નહીં, નહીં,
તમે એક વર્ષ થયા એક વર્ષ અમને એક વર્ષ થયા તમે હેરાન કરો છો.
તમે મારું સાંભળો, તમે મારું સાંભળો, તમારું સાંભળ્યું જ છે. તમે પૈસા દઈને આવ્યા છો.
સાંભળો,
એ લોકોએ એમ કીધું કે મને ફોન કર્યો.
એટલે તમે રામજી મંદિરે પંચ રોજ કામ કરીને વયા ગયા હતા, એના વિડિયા છે તમારા.
કાંઈ વાંધો નહીં, પણ કાંઈ વાંધો જોઈ લેજો.
જો અહીંયા કોઈ હાલશે ને અનલીગલી ફાડી નાખે, હું તમને ચોખ્ખું જ.
કાંઈ કોઈ અનલીગલી કાંઈ કરવાનું નથી, પણ એમાં એવું છે, કલેક્ટર સાહેબે રિપોર્ટ જે મંગાવ્યો છે ને,
તો તમે આવ્યા હું કામ? તો ઓલા લોકો એમ કેમ કહે કે મને ફોન કર્યો તો હું આવ્યો, તો એ મારી જમીન, આ મારા બાપની જમીન છે, તમારા બાપના જમીનમાં હું આવે ને ગમે એમ આવે.
નહીં નહીં નહીં, એવું નથી ભાઈ, એ મારી વાત સાંભળો. નહીં નહીં, કોઈ ન કરે, કોઈ રસ્તો નહીં કરે. જો અનલીગલી
કલેક્ટરનો ઓર્ડર આવ્યો તમને કીધું
કાગળિયો આપો ને, કાગળિયો ઓફિસે તમારે તો તમે નો કરી શકો,
અનલીગલી ઓફિસે પડ્યા, ઓફિસે પડ્યા છે. જો અનલીગલી,
એક કાગળિયો નથી બતાવ્યો.
અરે
તો તમે નો કરી શકો કલેક્ટરની ઓફિસ વગર, એની જવાબદારી વગર તમે અહીં નો કરી શકો.
તો આવતો આવતો
મારી જમીનમાં ચોખ્ખું કહું.
સમજી ગયા.
આ તમે અભલ માણાને આવીને લઈબમાં રાખો દર વખતે.
આપણે કે
અને ક્યાં ગયા? લ્યો હાજરીમાં કહી દઉં ચોખ્ખું, એ ફૈરાને તો ફાડી નાખે, ચોખ્ખું જ કહું છું. ક્યાં ગયા? ના ના, લીગલી જ છે ને કે અનલીગલી છે? હા, ક્યાં ગયા એ બધા? ક્યાં ગયા? વહી ગયા કા? વહી ગયા ક્યાં? હા.
એનો બતાવતું તો છે ને કે આ રસ્તો શેનો છે.
સાહેબ, આ અનલીગલી કામ નથી થતું ને?
ખોટું નથી કરવું.
અનલીગલી કામ થાય છે, લીગલી હોવ ને તમે.
અમારે કાયદેસર.
હા, અનલીગલી કામ છે આ.
તો ક્યાં જાય છે એમ?
અનલીગલી કામ હોય ને તો તમે મોબાઈલ મૂકવાનું કહી શકો. અનલીગલી કામ છે સાહેબ?
નહીં, લીગલ.
લીગલી હે ને તો મોબાઈલમાં શું વાંધો હે? અને તમે વારે ઘડીએ આવો છો સાહેબ, હું તમને એમ કહેવા માંગુ, વારે ઘડીએ આવો છો, આખા ગામમાં લીગલી છે.
વખત આવ્યા.
હા.
વર્ષ દોઢ વર્ષ થયા તમે.
એમને આ લોકો તમને પૈસા ખવડાવે છે તો તમે વારે ઘડીએ કેમ આવો છો સાહેબ? જો પ્રેસ વાળા આપણા બધા મિત્ર હો. હા, તો તમે અહીંયા પરબારા ખેતરમાં ઘરી કેમ જાવ છો?
એ જ માટે આયા છે.
હા, અને આ લોકો આવ્યા, આ કોણ છે? હાલો, જમીન બહાર હો, જમીન બહાર, જમીન બહાર અત્યારે ભાગો ભાઈ.
માટે જ આયા છે.
સાહેબને કહી દીધું, જમીન બહાર. આ કોઈના બાપની જમીન છે? એ ભાઈ, ગામ બામમાં કઈ નથી નીકળતો. જમીન બહાર, જમીન બહાર ભાગો. સાહેબને કહી દીધું, જમીન બહાર ભાઈ.
માર દીકરો કાંઈ બોલતો નહીં.
સાહેબને કહી દીધું, કઈ કાદુ હે
બોલવાનું નથી, કાદુ નહીં.
ચાકર નીકળ. આ સાહેબ, પ્રેસ વાળાને ફોન કરું, પ્રેસ વાળાને ફોન કરું. આ બધું લીગલી કરો.
હા, લીગલી.
હે, એમને આ કેમ મારા જમીનમાં ગયો?
કાંઈ વાંધો નહીં એ ભાઈ.
એમ નહીં. એ, ઊભા રે, એ, ઊભા રે. તને કોને ફોન કર્યો? કોને ફોન કર્યો તને? હા, તમે એ એમ કે તમે ફોન કર્યો. આ ભાઈ જમીનમાં નો ઘટતો. હા, ફાડી નાખે, હજી આવ્યો નથી. એમ નહીં, તમે લીગલી કરો હો.
ના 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 ના, ગોરા, 2 મિનિટ.
કરો, પ્રેસ વાળાને ફોન કરું સાહેબ. લીગલી હે, આખા ગામમાં લીગલી હે.
2 મિનિટ ઉભો રહો, શાંત.
આ વિડીયો પ્રેસમાં જાય સાહેબ.
ભેગું કરવું.
તો એમ નહીં, તમે 5 વાર હું કામ આવો હો? પૈસા ખાઈને આવો હો?
સાહેબ, અમને
આ કોઈ બોલતા નથી એટલે અમે આવી નથી શકતા એટલે.
અમને દબો.
હા, શેના હિસાબે આવો હો? તો આ લોકોને
એ ભાઈ
કોણ છે?
વિડીયો કરવો છે ને પૂછવું કરવો ભલે ને.
અરે ભાઈ, જમીન બહાર જાઓ પછી વાત કરજો. જમીન બહાર નીકળી જાઓ. જમીન બહાર, જમીન બહાર, અત્યારે જમીન બહાર નીકળી જાઓ ભાઈ. હું તમને ચોખ્ખું કહું, ફાડી નાખે હો બધાયને. તમારથી થાય ને એ કરી લ્યો, જવા દો. હાલો. એમ નહીં સાહેબ, આ નથી ને ધરાર કાઢવું.
શાંતિ રાખો.
આ હું તમને એક વસ્તુ સમજો, હું એમ નહીં, હું તમને એમ કહું છું કે આ વસ્તુ રહ્યું, આ મારા બાપાની જમીન છે, અહીંયા મારું મકાન છે, અને તમે એમ કહો કે રસ્તો કાઢો એમ તમે દર વખતે.
આ મુદ્દો છે ને આખો મીડિયમ.
હા, હાલો. અને તમારે લીગલી કરવું હોય તો આખા ગામમાં કરો. હા, તમે એમ કહો હાલી, તમે ધોઈડા આવો છો, ઓલા ભાગી ગયા, તમે ધોઈડા આવો છો.
મુદ્દો હું મારો.
અને આમ જો સાહેબ, મારી એક વસ્તુ સમજો, અત્યાર સુધીમાં મારા બાપાને કીધું તું કે
એક પ્લોટ 2 લાખ
પ્લોટ ફાડવા હમણાં નવા.
જ્યારે સાહેબ આવે ને ત્યારે મને બોલાવી લો. હાલી આજ તમે મને રૂબરૂ ભેગા થયા.
કારણ કે મીટિંગ રાખીને બધી
મીટિંગ બીટિંગ ન હોય, તમે અહીંયા છે ને હાટુથી આવો.
પૈસા લઈ લઈને બધાએ પ્લોટ ફાડવા છે.
પૈસા દઈ દે.
અને એમ નહીં, તમે એમ કયો કે મને આમ નહીં, મારી વાત સાંભળો, તમે ભાગોમાં જો તમે ઓલા લોકોને તમે ઓળખો છો કે નહીં?
સત્તા થાય.
આ કે ના કયો ઓલા જે આવ્યા હતા એ તમે નથી ઓળખતા ને, એના મોબાઈલમાં તમારા નંબર નીકળશે તો તમે સસ્પેન્ડ થઈ શકો.
નીકળે છે. તમે તમે
સસ્પેન્ડ થઈ શકો, એના મોબાઈલમાં તમારા નંબર નીકળશે, તમે સસ્પેન્ડ થઈ શકો. હું તમને ચોખ્ખું કહું, સસ્પેન્ડ કરાવી દે, મારામાં એટલી ઓકાત છે.
કાંઈ એવું નથી ભાઈ પ્રશ્ન અમારે.
તો હવે મારી જમીનમાં આવો ને તો કલેક્ટરનો ઓર્ડર લઈને આવજો, તમને કહી દઉં છું, કલેક્ટરનો ઓર્ડર લઈને આવજો, મારી જમીનમાં આવો ને તો બરોબર છે, તમને ચોખ્ખું કહી દઉં. અને તમારે તકલીફ હોય ને મને ફોન કરવો, મને ફોન કરવો. આ પણ મારે નહીં, હું તમને હવે એ લોકો કેમ ગયા અત્યારે, ભાગી કેમ ગયા? અને તમે સાહેબ કેમ વહી જાવ છો અત્યારે? થાંભલો જોવા આવ્યા હતા તમે.
કાંઈ વાંધો નહીં, જોઈ લઈએ પછી. મીટિંગ કાલે બોલાવી રાખીએ આપણે.
એમ નહીં,
તમે મીટિંગ બોલાવજો.
કોઈ નહીં આવે.